આગામી સોળમી સપ્ટેમ્બર સોમવારના રોજ ઈદે મિલાદ અને તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ ગણપતિ વિસર્જનના તહેવાર આવી રહ્યા છે, ત્યારે આ બંને પર્વો કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં ઉજવાય તે માટે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે જિલ્લા એસપીની આગેવાનીમાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી, જેમાં બંને પર્વો કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં ઉજવાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે આ શાંતિ સમિતિની મિટિંગ ગતરોજ શુક્રવાર સાંજે સાત વાગે તાલુકા ખાતે આવેલ કલીકુંડ નવા રેસ્ટ હાઉસના હોલમાં જિલ્લા પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટના અધ્યક્ષસ્થાને મળવા પામી હતી. ત્યારે આ મિટિંગમાં ધોળકા શહેરના વિવિધ ગણપતિ મહોત્સવના આયોજકો, ઈદે મિલાદ જલુસ કમિટીના સભ્યો, શાંતિ સમિતિના સભ્યો અને યુવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે એસપી ઓમ પ્રકાશ જાટ દ્વારા ગણપતિ વિસર્જન સંદર્ભે તેમના આયોજકો પાસેથી માહિતી મેળવી જરૂરી સૂચનાઓ આપી હતી, જ્યારે જુલુસ કમિટીના સભ્યો પાસેથી જુલુસ અંગે માહિતી મેળવી સૂચના આપવામાં આવી હતી. તો હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનો આ પર્વની ઉજવણી દરમિયાન એકબીજાના સ્વાગત સન્માન કરી કોમી એકતા અને ભાઈચારાની મિસાલ કાયમ કરવા એસપી સાહેબને હૈયાધારણ આપવામાં આવી હતી. ત્યારે આ મિટિંગમાં ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ જેડી ડાંગરવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધોળકા ટાઉનમાં જે એક શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી અને આ ટાઉનના જે તમામ આગેવાનો, બંને સમુદાયોના આગેવાનો હતા, યુવાનો અને તમામ આગેવાનો અહીંયા હતા. ઓર એ તમામ આગેવાનોનો આભાર માનું છું કે જે કિંમતી સમય કાઢીને અહીંયા આવ્યા હતા. ઓર ગણેશ ઉત્સવ અને જે ઈદે મિલાદ જે બહુ શાંતિપૂર્વક રીતે કરે, આ તમામ જે આગેવાનો મને ખાતરી આપી છે અને પોલીસની તરફથી એને જે પણ સહકાર આપવાનો છે અમે સહકાર આપીએ. ઓર જે જે એવા તત્વો છે જે શાંતિને જે શાંતિને ડિસ્ટર્બ કરવાવાળા, તો એને વિરુદ્ધ અમે કડકથી કડક પગલાં લઈએ. ઓર કોઈ પણ પ્રકારની અફવા ફેલાવવાવાળા, કોઈ પણ પ્રકારની અનવાઇડ અનવેરીફાઈડ મેસેજીસ ફોરવર્ડ કરવાવાળા, એને ઉપર અમારી કન્ટિન્યુઅસ વોચ છે ઓર એને ઉપર અમે કડક પગલાં લઈએ. ધન્યવાદ.
ઇદ્રીસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.